નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની જાન્યુઆરી 2024માં જે સામાજિક વિજ્ઞાન વિષય એટલે કે સોશિયલ સાયન્સની જે એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે અહીંયા જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે. આ વિડીયો અને પીડીએફ બંને તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમજ આજની એટલે કે આજે જે 18/1/2024ના રોજની જે સામાજિક વિજ્ઞાનની સાથે સાથે ગણિતની એકમ કસોટી છે તે ગણિતની એકમ કસોટી જે છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો એ લિંક એટલે કે પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમે જે નંબર જોઈ શકો છો 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને પણ આ સોલ્યુશન જે છે તેની પીડીએફ WhatsApp પર પ્રાપ્ત કરી શકો છો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 10ની જાન્યુઆરી 2024ની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણને જોડકાઓ આપેલા છે. એમાં છે પહેલું ચાંદી, તો ચાંદીને આપણે જોડીશું વિકલ્પ સી કિંમતી ધાતુમય ખનિજ સાથે. મેગ્નેશિયમને જોડીશું ડી હલકી ધાતુમય ખનિજ, સીસાને જોડીશું સામાન્ય ઉપયોગી ખનિજ, ટંગસ્ટનને જોડીશું મિશ્ર ધાતુરૂપ ખનિજ, ગરમ પાણીના જરાને જોડીશું તુલસીશ્યામ સાથે, કાપડનું વિશ્વ મહાનગર તો Mumbai, denim city of India તો અમદાવાદ, સિલિકોન વેલી તો બેંગલુરુ, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો તો 5/7/2023 અને આરટીઈ 2009 તો એમાં જવાબ આવશે 18/2/2012. ત્યાર પછી આપણે આગળ જોઈએ એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, ગુજરાતનું સૌથી મોટું બંદર તો કે કંડલા. વિશ્વમાં રેલ માર્ગોમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો બીજું. ત્યાર પછી ત્રીજો સવાલ, પરિવહન માર્ગોમાં સૌ ઝડપથી અને ખર્ચાળ પરિવહન કયું છે? તો હવાઈ માર્ગ. સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના કયા મહાનગરોને જોડે છે? તો દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કલકત્તા. ભારતના કયા શહેરોમાં મેટ્રો રેલ જોવા મળે છે? તો હાલ ભારતમાં ઉપનગરીય રેલવે સેવા અત્યંત સીમિત છે અને તે ફક્ત મુંબઈ, કોલકાતા, ચેન્નઈ અને દિલ્હીની અંદર જોવા મળે છે. બારેમાસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો પોરબંદર એ બારેમાસ ખુલ્લું રહેતું બંદર છે. કયા દેશો ખનિજોના યોગ્ય ઉપયોગને કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે? તો યુએસએ અને રશિયા. કૃષિ આધારિત ઉદ્યોગો કયા છે? તો શણ ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ અને ખાંડ ઉદ્યોગ. ત્યાર પછી નવમો સવાલ, બ્લુ કોલર અપરાધમાં કયા કયા અપરાધીઓનો સમાવેશ થાય છે? તો બ્લુ કોલર અપરાધમાં ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી, બળાત્કાર, સ્ત્રી બાળાઓની અનૈતિક વેપાર, છળકપટ અને સાયબર ક્રાઇમ વગેરેને બ્લુ કોલર અપરાધ કહે છે. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો અમદાવાદ રેલવે સ્ટેશન એ અમદાવાદનું મુખ્ય રેલવે સ્ટેશન છે. તે ગુજરાતનું સૌથી મોટું અને સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન છે.
ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 18/1/2024ના રોજની ધોરણ 10ની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમનું જે સંપૂર્ણ solution છે તેની પીડીએફ જો તમારે WhatsApp પર જોઈતી હોય તો WhatsApp ઉપર તમે મેળવી શકો છો. નંબર અહીંયા આપણને આપેલો છે 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી અને સમગ્ર solution છે તેની પીડીએફ તમે WhatsApp પર પ્રાપ્ત કરી શકો છો. તો અવશ્ય આ એપ્લિકેશન જે છે ત્યાંથી ડાઉનલોડ કરી લેજો અથવા તો WhatsAppની અંદર મેળવી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે ખૂબ સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો આ સમગ્ર પ્રશ્ન બેંક જે છે તેનો અભ્યાસ કરીને. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં પહેલું, નીચેના લક્ષણો કોને લાગુ પડે છે? હિંસા કરવી, ભય ફેલાવો, માનસિક દબાણ આપવું. તો જવાબ આવશે વિકલ્પ સી, આતંકવાદી. બીજું, વિશ્વમાં સૌથી વધારે બાળમજૂરો કયા દેશમાં છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ભારત. ત્રીજું, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની યાદી કોણ નક્કી કરે છે? તો વિકલ્પ સી, રાષ્ટ્રપતિ. ચોથું, ઢાળનું લોખંડમાં કાર્બનનું તત્વ દૂર કરવામાં આવતા મળે છે. તો જવાબ આવશે ઘડતરનું લોખંડ. ત્યાર પછી ભ્રષ્ટાચાર, કરચોરી, સંગ્રહખોરી, ભેળસેળ, કાળાબજાર, જમીનમાં દબાણ વગેરે કેવા અપરાધો છે? તો વ્હાઇટ કોલર દબાણો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ ખાલી જગ્યા કરે છે. તો ભૈયાજી. બીજું, ભારતને લગભગ ખાલી જગ્યા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળેલો છે. તો જવાબ આવશે 7516. ત્યાર પછી ત્રીજું, ખાલી જગ્યા ધાતુ સૌ પ્રથમવાર 1821 ફ્રાન્સમાં લેસ બાક્સ પાસેથી મળી આવી છે. તો યુરેનિયમ. ત્યાર પછી પોચું લાકડું, વાંસ, ઘાસ, શેરડીના કૂચા વગેરેમાંથી ખાલી જગ્યા બનાવવામાં આવે છે. તો કાગળ. રેડિયો સેટ તથા ટેલિફોન ઉદ્યોગની સ્થાપના ઈસવીસન ખાલી જગ્યાથી ભારતમાં થઈ. તો 1905. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 4-5 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, તાંબાની ઉપયોગિતા જણાવો. તો તાંબાના ગુણધર્મ અને ઉપયોગો નીચે પ્રમાણે છે. તાંબુ વિદ્યુતની સુવાહક ધાતુ છે. તાંબાનો ઉપયોગ વિવિધ પ્રકારની મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય છે. તેમાં જસત ભેળવતા પિત્તળ અને કલાઈ ભેળવતા કાંસુ બને છે. સોનું, ચાંદી વગેરેમાં પણ તે ભેળવાય છે. તાંબાને ટીપીને તેને વિવિધ આકાર આપી શકાતા હોવાથી હું ખનિજોમાં સર્વપ્રથમ તાંબુ માનવીના ઉપયોગમાં આવ્યું હશે એમ મનાય છે. તામ્રયુગને ધાતુઓના યુગનો પહેલો તબક્કો ગણવામાં આવે છે. તો આવી રીતે તાંબાના જે ઉપયોગો છે તે અહીંયા તમને દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું, ચૂનાના ઉપયોગો જણાવો. તો ચૂનાના ઉપયોગો પણ અહીંયા તમારી સમક્ષ લખેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ સમગ્ર solution જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નીચે તમને જે નંબર દેખાય છે નંબર ઉપર તમે કોલ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, મેંગેનીઝના ઉપયોગો જણાવો. તો મેંગેનીઝના ઉપયોગો પણ તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ અને સારી રીતે આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી પાંચમું, બાયોગેસનો પરિચય આપી ગુજરાતના કયા કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ સ્થપાય છે તે લખો. તો બાયોગેસ પ્લાન્ટ જે છે તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ એના ઉપયોગો જે છે તે દર્શાવેલા છે. તો અલગ અલગ ઉપયોગો જે આપણને દર્શાવેલા છે તે પ્રમાણે આપણે આ સમગ્ર ઉત્તર જે છે તે અહીંયા લખી શકીએ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વર્તમાન સમયમાં સૌર ઉર્જાની ઉપયોગિતા જણાવો. તો સૌર ઉર્જાની ઉપયોગિતા પણ દર્શાવેલી છે. ત્યાર પછી સાતમું, કોલસાના પ્રકારો જણાવી તેમાંથી કઈ આડપેદાશો મેળવવામાં આવે છે? તો એ પણ અહીંયા તમને દર્શાવેલી છે. ત્યાર પછી આઠમો સવાલ, ખનિજ સંરક્ષણ માટેના કોઈપણ ચાર ઉપાયો. તો ખનિજ સંરક્ષણ માટેના જે ઉપાયો છે તે અહીંયા તમને દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને થોડીવાર માટે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ તમે કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી નવમો સવાલ, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજોમાં સમાવિષ્ટ થતી ખનિજો કઈ કઈ છે? તો અહીંયા ધાતુ અને અધાતુમય ખનિજો બંને આપણને સ્પષ્ટ રીતે દર્શાવેલી છે, તમે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી દસમો સવાલ, એલ્યુમિનિયમના વિશિષ્ટ ગુણો જણાવી તેના ઉપયોગો લખો. તો એલ્યુમિનિયમના ઉપયોગો આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી જોઈએ ખ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, કોઈ પણ એક, જેમાં સંકલ્પના છે. એમાં પેલું છે એક્સપ્રેસ ધોરીમાર્ગ. તો ખૂબ મહત્ત્વના વ્યાપારી કેન્દ્રોને સાંકળતા 4થી 6 લેનવાળા પહોળા અને સારી રચનાવાળા જે માર્ગો બંધાઈ રહ્યા છે તે એક્સપ્રેસ અથવા તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કહેવાય. દાખલા તરીકે અમદાવાદ અને વડોદરાને જોડતો એક્સપ્રેસ હાઈવે. ખનિજ નિશ્ચિત અણુરચના, અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુ પદાર્થોને ખનિજ કહે છે. બીજું, રેલમાર્ગના કેટલા પ્રકાર છે, કયા કયા તે જણાવી દેશનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે તે લખો. ભારતના રેલમાર્ગોનો ઘણો વિકાસ થયો છે. ભારતના રેલમાર્ગોનું જાળું એશિયામાં પ્રથમ અને વિશ્વમાં ચોથે ક્રમે છે. ભારતીય રેલમાર્ગના ત્રણ પ્રકાર છે: બ્રોડગેજ અથવા તો મોટી line, metre gauge, narrow gauge. એમાં બ્રોડગેજ, તો આ લાઇનમાં રેલવેના બે પાટા વચ્ચેનું અંતર 1.676 મીટર હોય છે. આ માર્ગની લંબાઈ 44,386 કિલોમીટર છે. ત્યાર પછી બીજું જોઈએ તો મીટર ગેજ. આ લાઇનમાં રેલવેના બે પાટા વચ્ચેનું અંતર 1 મીટર છે. આવા માર્ગોની લંબાઈ 5013 કિલોમીટર છે. ત્યાર પછી ત્રીજું છે નેરો ગેજ. આ લાઇનમાં રેલવેના બે પાટા વચ્ચેનું અંતર 0.76 મીટર છે, જ્યારે કેટલાક માર્ગોમાં અંતર 0.610 મીટર છે. આવા માર્ગોની કુલ લંબાઈ 44,383 કિલોમીટર છે. દેશની સૌથી લાંબો રેલમાર્ગ જમ્મુથી કન્યાકુમારી છે. ત્યાર પછી ત્રીજું, પાઇપલાઇન માર્ગો વિશે ટૂંકની અંદર માહિતી આપો. તો પાઇપલાઇન માર્ગો વિશેની પણ સરસ મજાની માહિતી અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી ચોથો સવાલ, ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે કયા કયા બંદરો આવેલા છે? તો એ પણ તમને દર્શાવેલા છે અહીંયા. ત્યાર પછી પાંચમો સવાલ, કયા કયા જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગનો દરજ્જો આપવામાં આવેલો છે? તો પેલું ગંગા નદી, હલ્દિયા અલાહાબાદ 1620 કિલોમીટર. બીજું બ્રહ્મપુત્ર નદી ઉપર ખેબરી સાદિયા 891 કિલોમીટર. પશ્ચિમ કિનારાની નહેર કોલ્લમ કટ્ટાપુર 250, ગોદાવરી કૃષ્ણા કાકીનાડા પુડુચેરી અને બ્રાહ્મણી નદી, એની અંદર ગોયનખલી તાલવેર. ત્યાર પછી છઠ્ઠું, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય વસ્તુઓ કઈ કઈ છે? તો ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુમાં કાચું લોખંડ, ઇજનેરી સામાન, સાયકલ, પંખા, સિલાઈ મશીનો, વાહનો, રેલવેના ડબ્બા, કમ્પ્યુટર સોફ્ટવેર, રસાયણો, રત્ન આભૂષણો, ચામડા, ચામડાનો સામાન, સુતરા કાપડ, વસ્ત્ર, શણનું કાપડ, માછલા, હસ્તકલા, ચા, કોફી, તેજાના વગેરે. ત્યાર પછી સાતમો સવાલ, પારિભાષિક શબ્દો સમજાવો. આંતરિક વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. એમાં આંતરિક વ્યાપાર, આંતરિક કે રાષ્ટ્રીય વ્યાપાર તે રાજ્ય વચ્ચે થતી પેદાશની લે વેચ છે. તેનાથી દેશના બધા પ્રદેશોને એકબીજાના ઉત્પાદનોનો લાભ મળે છે. આંતરરાષ્ટ્રીય વ્યાપાર તે વિશ્વના જુદા જુદા દેશો વચ્ચેનો વ્યાપાર છે. આ વ્યાપારના બે પાસા છે, આયાત અને નિકાસ. દેશમાં આયાત થયેલા માલની કિંમત અને દેશમાંથી નિકાસ થયેલા માલની કિંમત સરખી હોય તો દેશને વ્યાપારની તુલના સંતુલિત છે એમ કહેવાય. ત્યાર પછી આઠમો સવાલ, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના કોઈપણ ચાર ઉપાયો જણાવો. તો ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે નીચે દર્શાવેલ ઉપાયો કરવા જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આ સમગ્ર solution જે છે એની પીડીએફ તમે ખાસ મેળવી લેજો, કારણ કે પીડીએફ જે છે એ ખૂબ ઉપયોગી સાબિત થશે તમારે અભ્યાસ કરવા માટે, અને તમે સારી રીતે અભ્યાસ કરી શકશો તો પરીક્ષાની અંદર સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બેના ટૂંક નોંધ સ્વરૂપે ઉત્તર લખો. એમાં પહેલું, દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી પ્રાપ્ત થતી વિશિષ્ટ સુવિધાઓ જણાવો. તો દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી નીચે મુજબની સુવિધાઓ મળે છે, અથવા તો દિવ્યાંગજન અધિકાર અધિનિયમ 2016 અંતર્ગત સરકારશ્રીએ શાળાઓને દિવ્યાંગ બાળકોને નીચે પ્રમાણેની સુવિધાઓ પૂરી પાડવાનો નિર્દેશ કરેલો છે. દિવ્યાંગ બાળકોને શાળાઓમાં પ્રવેશ, અભ્યાસ, અભ્યસ્ત, રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં સમાન તક આપવામાં આવે. અને આ સમગ્ર solution જે છે એની પીડીએફ પણ અહીંયા તમને આપવામાં આવેલી છે, તો તમે એનો અભ્યાસ કરી શકો છો. ખૂબ સરસ રીતે આપણે આ જે સમગ્ર solution છે તે દર્શાવેલું છે. તો આ રીતે આ જે સમગ્ર solution છે તેનો આપણે અહીંયા અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી બીજો સવાલ, માં અન્નપૂર્ણા યોજનાની મહત્ત્વની જોગવાઈ જણાવો. તો અન્નપૂર્ણા યોજના વિશે અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણે માહિતી દર્શાવેલી છે. તો આ રીતે આપણે સમગ્ર solution અહીંયા આપેલું છે. ત્યાર પછી ત્રીજું, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો. તો આ પણ સમગ્ર solution જે છે તે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલું છે. અહીંયાથી જોઈ અને તમે લખી શકો છો, વિડીયો પોઝ કરીને લખી શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નક્સલવાદી આંદોલન એ શું છે? તો એનો પણ ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો. નક્સલવાદી આંદોલન વિશે સરસ મજાની માહિતી આપણે પૂરી પાડી છે. ત્યાર પછી પાંચમું, આતંકવાદની સામાજિક અસરો વિશે નોંધ લખો. તો આમ આતંકવાદની સામાજિક અસરો પણ આપણે અહીંયા દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, તારીખ 18/1/2024ના રોજની ધોરણ 10ની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષય બંને વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું solution છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી આ WhatsApp number ઉપરથી પણ તમે તમારા WhatsApp ઉપર મેળવી શકો છો. નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર solution જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સાંપ્રદાયિકતા અટકાવવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ? તો સાંપ્રદાયિકતા અટકાવવા માટેના જે પગલાઓ છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો આ પ્રમાણે આપણે સાંપ્રદાયિકતા અટકાવવા માટેના પગલાઓ લેવા જોઈએ. ત્યાર પછી સાતમો સવાલ, ઉત્તર અને પૂર્વ ભારતમાં બળવાખોરી એક સમસ્યા છે, વિધાનને સમજાવો. તો આ સમગ્ર solution તમે જોઈ શકો છો કે આપણી સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવેલું છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ એના પહેલાં આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા નંબર આપણને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. ત્યાર પછી આતંકવાદની આર્થિક અસરો જણાવો. તો આતંકવાદ વિશેની જે આર્થિક અસરો છે તે પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે આતંકવાદની જે આર્થિક અસરો છે તે અહીંયા લખી શકીએ અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેથી કરીને તમે પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. કાશ્મીરમાં આતંકવાદ વિશે ટૂંકનોંધ લખો. તો આતંકવાદ વિશેની જે ટૂંકનોંધ છે એ આ પ્રમાણે અહીંયા લખી શકીએ, આપણે તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલી છે. ત્યાર પછી 10મો સવાલ, તફાવત આપો આતંકવાદ અને બળવાખોર. તો આતંકવાદ અને બળવાખોરી વચ્ચેનો જે તફાવત છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે, તમે સ્ક્રીન સમક્ષ જોઈ શકો છો. ત્યાર પછી ખ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્નોનો ઉત્તર વિસ્તારથી લખો. દરેકના 3 ગુણ છે, કુલ 3 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું શણના કાપડ ઉદ્યોગ વિશે ટૂંક નોંધ લખો. તો અહીંયા શણનો કાપડ ઉદ્યોગ જે છે એના વિશે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા ટૂંક નોંધ દર્શાવેલી છે. ત્યાર પછી બીજું, સિમેન્ટ ઉદ્યોગ વિશે માહિતી આપો. તો સિમેન્ટ ઉદ્યોગ વિશે પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ માહિતી દર્શાવેલી છે. ત્રીજો સવાલ, સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે નોંધ લખો. તો સુતરાઉ કાપડ વિશે પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે માહિતી આપણે દર્શાવેલી છે અને સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ આપણે આ રીતે અહીંયાથી કરી શકીએ છીએ. ત્યાર પછી ચોથું, ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો. તો ઉદ્યોગોના વર્ગીકરણ વિશે અહીંયા પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ માહિતી આપણે દર્શાવેલી છે. તો આ રીતે આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી છે પાંચમો સવાલ, ખનિજ આધારિત ઉદ્યોગો કયા કયા છે? કોઈ પણ એક ઉદ્યોગ અંગે જાણકારી આપો. તો ખનિજ આધારિત ઉદ્યોગો જે છે તે પણ અહીંયા આપણને દર્શાવવામાં આવેલા છે, તમે જોઈ શકો છો, તેનો પણ અહીંયા આપણે અભ્યાસ કરી શકીએ. તો આ સમગ્ર સોલ્યુશન અહીંયા આપણને આપવામાં આવેલું છે. તારીખ 18/1/2024ના રોજની ધોરણ 10ની જે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જે છે તે અહીંયા WhatsApp number આપણને આપેલો છે. WhatsApp number ઉપરથી પણ તમે મેળવી શકશો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 10માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો અને પીડીએફનું જે સોલ્યુશન છે તે પહોંચાડજો. નીચેના કોઈ પણ એક પ્રશ્નનો સવિસ્તાર જવાબ લખો. એમાં પેલું, બાળમજૂરી એટલે શું? ભારતમાં બાળમજૂરી કયા ક્ષેત્રમાં જોવા મળે છે તે જણાવી બાળમજૂરી રોકવાના ઉપાયો જણાવો. તો બાળમજૂરી રોકવા માટેના જે ઉપાયો છે તે પણ અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજો સવાલ, ભ્રષ્ટાચારના સ્વરૂપો જણાવી ભ્રષ્ટાચારને રોકવાના સરકારે કરેલા પ્રયાસો જે છે એ જણાવવાનું છે. તો અહીંયા જણાવો, તમે જોઈ શકો છો કે આપણે આ સરકારે કરેલા પ્રયત્ન દર્શાવેલા છે. આ ઉપરાંત તમે જો સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે 7046222254ના નંબર ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો.
બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. તો એ પણ અહીંયા દર્શાવેલી છે. અહીંયા જોઈ શકો છો કે બાળકના જે મૂળભૂત અધિકારો છે તેના વિશે અહીંયા ફરજો આપણે દર્શાવી છે. ત્યાર પછી ચોથો સવાલ, વૃદ્ધની સમસ્યાઓ વર્ણવી તેમના સંરક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ સમજાવો. તો સર્વપ્રથમ વૃદ્ધની સમસ્યાઓ છે અને ત્યાર પછી તેમના સંરક્ષણ અને કલ્યાણની યોજનાઓ આપણે દર્શાવી શકીએ આ રીતે. તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. વિડીયો થોડી વાર માટે સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન છે તે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ, માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયા જણાવો. તો માહિતી મેળવવાની પ્રક્રિયા અહીંયા તમને દર્શાવી છે, આ પ્રમાણે આપણે લખી શકીએ. તો આ રીતે સમગ્ર સોલ્યુશન જે છે તેનો અહીંયા આપણે અભ્યાસ પૂરો કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી ધોરણ 10ની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.